ભુજમાં ગઈકાલે સાંજે શહેરના ભીડભાડવાળા ફરસાણી દુનિયાથી છછ ફળિયા તરફના માર્ગે આ જ પ્રકારે રખડતી ગાયે અનેક લોકોને અડફેટે લીધા હોવાની ઘટના પ્રકાશમાં આવી. કચ્છમાં રખડતા ઢોરનો આતંક અનેક વખત લોકો માટે ઘાતક સાબિત થઈ ચૂક્યો છે. તંત્રની ઢોર પકડવા માટેની કામગીરી પ્રત્યેની ઉદાસીનતાથી પ્રજા તેનો ભોગ બનતી હોવાની ફરિયાદો વ્યાપક બની છે. ભુજમાં ગઈકાલ સાંજે શહેરના ભીડભાડવાળા ફરસાણી દુકાનિયા દુનિયાથી છજ ફળિયા તરફના માર્ગે આ જ પ્રકારે રખડતી ગાયે અનેક લોકોને અડફેટે લીધા હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. વિફરેલી ગાયે જાહેર માર્ગ પર રીતસર રાહદારીઓ ઉપર હુમલો કરી દીધો હતો, જેમાં યુવક ગંભીર રૂપથી ઘાયલ થતા હોસ્પિટલમાં સારવાર લેવામાં વખત આવ્યો હતો. બીજી તરફ દુકાન બહાર રાખેલ સ્ટેચ્યુને તોડી પાડતા વેપારીને નુકસાન પહોંચ્યું હતું. બિનવારસી રખડતા કે ખુલ્લા મૂકી દેવાતા ઢોર પ્રજાજનો માટે મુશ્કેલી સર્જી રહ્યા છે, ત્યારે તંત્ર યોગ્ય કાર્યવાહી હાથ ધરી આ પ્રકારના ઢોરને પાંજરે પૂરે એવી માંગ ઉઠી છે. ગઈકાલે સાંજે છ જ ફળિયા તરફના માર્ગે એક યુવક ઉપર હુમલો કરી મૂકતા આ વિસ્તારમાં ભયનો માહોલ છવાયો હતો. ઘાયલ યુવકને ખાનગી હોસ્પિટલમાં સારવાર અપાઈ હતી. આ અંગે નગરપાલિકા અધ્યક્ષ રશ્મિબેન સોલંકી સાથે વાત કરતા તેમણે કહ્યું, ગઈકાલે રવિવાર અને રાજે રક્ષાબંધન નિમિત્તે રજા હોવાથી ઢોર પકડવાની કામગીરી બંધ રખાઈ છે, જેને લઈ આ બનાવ બન્યો હશે, પરંતુ આવતીકાલથી રાબેતા મુજબ ઢોર પકડવાની કામગીરી શરૂ કરી દેવામાં આવશે. ઉલ્લેખનીય છે કે વર્તમાન વર્ષ દરમિયાન રાપરમાં રખડતા ઢોરે અલગ અલગ બનાવમાં બે વ્યક્તિના જીવ લીધા હતા, તો ભચાઉમાં એક યુવકને ગાયે ઢોર માર મારતા ગંભીર રીતે ઘાયલ થયો હોવાની ઘટના ભૂતકાળમાં બની ચૂકી છે. ભવિષ્યમાં આવી ઘટના બનતા અટકે તેવી તંત્રએ કાર્યવાહી હાથ ધરે તે જરૂરી બન્યું છે.